Hey guys, welcome back to Kavina's World. આજે છે શ્રાવણ મહિનાનો પહેલો જ સોમવાર અને વાગ્યા છે સાંજના 7:30 જેવું. અત્યારે થોડા શ્રીજીના ભજન્સ ચાલે છે અને વંશરાજ શું કરે છે એ તમને. વંશરાજનો અહીંયા કલરિંગ સેશન છે અને આજે એને વોટર કલર્સ કરવા છે, એટલે વોટર કલર કરે છે. એની માટે પહેલાં એને ડોટ્સ જોઈન કરવાના હતા, જે એણે કરી લીધા છે. અમારા બધાને ફાસ્ટ છે ઘરમાં. યશપાલને, વંશુને નથી, કેમ કે એ લોકોની તબિયત સારી નથી, એટલે એ લોકોને ફાસ્ટ નથી કરવાનો. મેં, મમ્મી અને પપ્પાએ કર્યો છે. સો અમારે કંઈ ખાવાનું નથી. આજે ફાસ્ટ છે બેટા, શ્રાવણ મહિનાનો.
મમ્મા, તને ખાલી શાક રોટલી જ ખાવાનું?
શાક રોટલી એ નહીં ખાવાનું, કશું જ નહીં ખાવાનું. અને વંશરાજને, યશપાલને હું બનાવી આપવાની છું ઢોસા, એ પણ પ્લેન બટર ચીઝ ઢોસા જે હોય એ જ. આજે સાંભાર ને એ બધું બનાવવાનું નથી, સો મારે ચીલ છે. નહીં તો અત્યારે ઢોસા બનાવવાના હોય તો કેટલી દોડા દોડી હોય, બધું વસ્તુ બનાવવાનું હોય એટલે. પણ અહીંયા હાલ તો બેઠી છું, 7:30એ બનાવીશ. બંનેનું જે બનાવવાનું છે એટલે કંઈ બહુ વાર નહીં લાગે. તો જો, બ્લિંકિટમાંથી આપણે મંગાવી લીધું હતું ફ્રેશમ બ્રાન્ડનું ઢોસાનું ખીરું. અહીંયા મૂકી દીધું છે દૂધ અને અહીંયા ચાલે છે મમ્મીની તૈયારી પપ્પા માટે સાબુદાણાની ખીચડી બનાવવાની, કેમ કે પપ્પાને સાબુદાણાની ખીચડી ખાવી હતી અને મારે તો કંઈ ખાવું નથી. આ છે અમૂલ બટર ને અમૂલ ચીઝ. ચલો, હવે બનાવી નાખીએ ઢોસા. Guys, first dosa is in making. બની ગયો અને પહેલો જ મારો સરસ રીતે ઉછળી ગયો છે. મને બહુ જ ગમી રહ્યું છે એ. મેં આજે 500 ગ્રામ જ બેટર મંગાવ્યું, because બે જ જણને ખાવાનું હતું. વંશુ, રેડી?
રેડી. મમ્મા, મારું.
You like dosa? આપી જ દઉં છું બેટા, બટ you like dosa એમ તો કે. Yes, okay. ચલો, સાહેબ માટે લઈ જઈએ છીએ આપણે ઢોસા. અને જોઈ લો ક્યાં બેઠો છે મંકલું. નીચે બેસે, ચાલ નીચે બેસી જા ત્યાં. હા, ચલો.
મમ્મા, તને
ગરમ છે, બહુ જ ગરમ છે. મારે નહીં ખાવાનું બેટા, મારે તો ફાસ્ટ છે. Thank you for asking. આજે ભાઈ બપોરે ખાધું નથી એટલે બહુ જ ભૂખ લાગી હશે. જોઈ લો, ગરમ ગરમ એ ખવાઈ જાય છે. કેવું છે? મસ્ત. અરે વાહ.
તો ગાઈઝ, આજે 4-5 દિવસ પછી વંશુએ આટલું પ્રેમથી સરસ હેપીલી ખાધું. રોજ અમે એને ખવડાવતા હતા, પણ કચકચ કરીને ખાતો તો, ખાઈને ના ખાઈને પરાણે ખાઈને એવું બધું. બટ આજે as a mother I am fully satisfied અને હેપી ઓલ્સો કે એણે ખાધું, કેમ કે રોજ એવું થતું હતું કે ખાતો નથી યાર, ખાતો નથી યાર. બટ આજે તો મને સવારથી વિચાર આવ્યો હતો કે હું ભલે ફાસ્ટ કરું, એ બંનેને આ બનાવી આપીશ, કેમ કે બંનેનું ફેવરેટ છે, એટલે બંને પેટ ભરીને ખાશે.
The next day.
તો આ ક્લિપ છે નેક્સ્ટ ડે આફ્ટરનૂનની, જ્યારે અમે લંચ કરવા બેઠા હતા. આજે છુટ્ટી મગની દાળ, કઢી, ભાત અને રોટલીનો પ્રોગ્રામ હતો. યશપાલને બહુ જ ભાવે.
Later that same evening.
Yes guys, તો તમને પાછળ સીટી વાગવાનો અવાજ આવતો હશે કિચનમાંથી. એ એટલે આવે છે કેમ કે આજે સાંજે પ્લાન છે આલુ પરાઠા બનાવવાનો. બટેકા બફાય છે, લોટ બંધાઈ ગયો છે, હવે બને અને ઠંડા થાય બફાઈને એની પછી આપણે આગળની પ્રિપરેશન ચાલુ કરીશું. વંશુ માટે બનાવીશ ચીઝ પરાઠા, because એ આલુ થોડાક ખાશે, અડધું જેવું ખાશે, પછી એને ચીઝ પરાઠા ભાવે છે, તો એને એ બનાવી દઈશ. અને પપ્પા I don't think ખાશે, એટલે એમની માટે કંઈક શાક બનાવીશું અને લોટમાંથી રોટલી. મમ્મીને તો ખાવાનું નથી. તો ગાઈઝ, અહીંયા રેડી છે મસાલો આલુ પરાઠાનો. એમાં અમે અનિયન નથી નાખતા because I don't like, એટલે એકલા આલુનો છે. આમાં છે ચીઝ બટર, આ ડો બાંધેલો રેડી છે અને આ વંશુનું એક થોડું ઓછું ગ્રીન ચીલીવાળું મેં કાઢી લીધું હતું. અહીંયા તાવડી પણ રેડી છે. ચલો, હવે બનાવી નાખીએ આલુ પરાઠા. Let's cook aloo paratha. So હું વંશુનું આલુ પરાઠું જનરલી આવી રીતે બનાવતી હોઉં છું. આલુ નાખી દો અને ચીઝ નાખી દો, એટલે બહુ સ્પાઇસ લેવલ ઓછું થઈ જાય અને ઇઝીલી ખાઈ લે. Guys, look at my paratha. આખું સરસ ફૂલ્યું છે બધી જ બાજુથી અને વંશુનું છે એટલે of course lots and lots of butter, તો એને ભાવે, I hope. And his aloo paratha is ready to eat with some ketchup. I hope he likes it. ઓય વંશુ, ચલો, ગેટ અપ. ચલો ચલો, આવી જાઓ. પકડી લો બે હાથે. કેમ?
એક જ હાથ.
હા, એક હાથે પકડો. ચલો, પકડો. ગરમ છે, એ બાજુ ગરમ છે. તો ગાઈઝ, આલુ ચીઝ પરાઠું તો વંશુએ ના ખાધું, પણ એની માટે એકલું ચીઝ પરાઠું બનાવવું પડ્યું. જે મેં બનાવ્યું હતું ઓછા સ્પાઇસીસ વાળું, એ પણ એને સ્પાઇસી લાગ્યું, સો એને ના ખાધું. કંઈ વાંધો નહીં, એને એક ચીઝ પરાઠું બનાવી દીધું છે. અને look there, he is having. દેખાય છે? મમ્મી પપ્પાના રૂમમાં બેઠો છે.
Guys, testing time. મસ્ત બન્યા છે, સરસ. તો ગાઈઝ, હવે હું લઈને બેઠી છું મારું લેપટોપ, because એમાં મારે થોડુંક કામ છે. એડિટ તો હું જો કે લેપટોપમાં નથી કરતી, ફોનમાં જ કરું છું, પણ મારે પીએફ રિલેટેડ પણ કામ છે અને વાયટી સ્ટુડિયો પણ ચેક કરવાનું છે. તો જો હું કંઈક કરતી હોઉં લેપટોપમાં અને આ ભાઈ ના આવે મને કંઈક કરવા માટે, તો તો ચાલે જ નહીં.
ટુ, હવે થ્રી, હવે થ્રી, હવે ફોર,
ભાઈ લખે છે, જો બતાવું તમને. ખાસ ઇરેઝ કર, ઇરેઝ કર.
હવે
33 લખાઈ ગયા બેટા, 33 લખાઈ ગયા, ઇરેઝ કર.
ફાઈવ. બસ
ગાઈઝ, આ 4 વર્ષનો છોકરો લેપટોપમાં લખે છે.
ફોર, હવે ફાઈવ, હવે સિક્સ,
અને I think અમે લોકો તો જ્યારે, કેમ કે હું તો ગુજરાતી મીડિયમમાં ભણેલી છું, તો અમે લોકો જ્યારે આઠમા ધોરણમાં કે સાતમા ધોરણમાં આવ્યા ને ત્યારે અમારે કમ્પ્યુટરનો લેક્ચર આવતો હતો.
હવે સેવન, હવે એટ, હવે નાઇન,
એટલે આ છોકરાઓ આજકાલ કેટલા એડવાન્સ છે, મને કંઈ જ સમજાતું નથી.
હવે ઝીરો. મમ્મા, 1010 કિંગયો.
1 0 10, પહેલાં વન લખવાનું, પછી ઝીરો લખવાનું, એટલે 10 થઈ જાય.
વન તો નથી આમાં.
બોલો, વાહ! આ સ્ટાર્ટિંગમાં શું લખ્યું તે? વન તો લખ્યો છે. પેલી બાજુ છે વન, પેલી બાજુ.
વન. આ
પેલી બાજુ વન છે ને?
આ ઉપર.
પેલી બાજુ સ્ટાર્ટિંગમાં.
સ્ટાર્ટિંગમાં ક્યાં?
બોલો, પોતે જ લખીને પોતે જ ભૂલી ગયો છે. આ શું રહ્યો? વન.
મમ્મા, લુક, ડબલ ડબલ થઈ ગયા બે.
ડબલ ડબલ થઈ ગયા?
હા.
તો ભૂસી નાખો. અને એને ઇરેઝ ક્યાંથી કરવાનું એ પણ આવે છે.
1 0 10.
ઇરેઝ ક્યાંથી કરવાનું બેટા?
લો, થઈ ગયું.
ઇરેઝ કરતા બતાય તો.
અહીંથી.
Very good.
હવે.
The next day.
તો ગાઈઝ, કેમ કે હું તમને મારી લાઈફની બધી જ વસ્તુ શેર કરું છું, જે મોટા નાના બનાવો બનતા હોય મારી લાઈફમાં, કે સારા ખરાબ જે પણ બધું બનતું હોય એ હું બધું જ શેર કરું છું. એટલે હું આ પણ તમારી જોડે શેર કરવા માગું છું. જે લોકો મારા વ્લોગ્સ પહેલેથી જોવે છે એમને ખબર છે, મારી મમ્મીના ફઈબા હતા જે મારા નાના સાથે જ રહેતા હતા અને મતલબ મારા મામાના ઘરે જ રહેતા હતા એ. અને એમની તબિયત છેલ્લા ઘણા મહિનાથી, ડિસેમ્બર 2024માં સૌથી પહેલાં એમની તબિયત ખરાબ થઈ હતી અને ત્યારથી લઈને અત્યાર સુધી 8 મહિના 9 મહિના જેવું થઈ ગયું. અને એમને પ્રોબ્લેમ થતી હતી, બોડીમાં પાણી ભરાઈ જતા હતા, સોજા આવી જતા હતા બધે. મેં એક વ્લોગ પહેલાં મૂક્યો હતો જ્યારે હું એમને મળવા ગઈ હતી ત્યારે.
But she is no more. આજે સવારે અર્લી મોર્નિંગ એવું થયું છે, એટલે I thought let's just share with you all કે આવું થઈ ગયું છે અમારા ઘરમાં. એટલે હમણાં થોડોક ટાઈમ નહીં હું કંઈ શૂટ કરું કે નહીં જ કંઈ અપલોડ કરું, એટલે જ હું અત્યારે આ બનાવી રહી છું, because હું તમને ઇન્ફોર્મ કરી દઉં સો that તમને પણ એવું ના થાય કે what is happening એમ. કેમ કે ઘણા બધા મને ડીએમ્સ કરતા હોય છે, ઘણા કમેન્ટ્સ કરતા હોય છે કે તમે આટલા દિવસ ક્યાં છો, શું છો. હમણાંથી હું બહુ લાઈવ પણ નથી આવતી, એટલે ખાલી ઇન્ફોર્મ કરવા માટે જ મેં આ વ્લોગ બનાવ્યો છે. જોકે જે આગળની તમે ક્લિપ્સ જોઈએ, મેં 2 દિવસથી શૂટ કરેલી હતી એ જ છે. બટ આજે આવું થયું એટલે સવારના અમે લોકો મામાના ઘરે હતા અને હમણાં જ આવ્યા છીએ. બટ પ્લીઝ ગાઈઝ, બધા જ કમેન્ટ્સમાં ઓમ શાંતિ લખજો. એમના આત્માને સેટિસ્ફેક્શન મળે, શાંતિ મળે, એની માટે બધા જ પ્રે કરજો. એમને બધા જ યાદ રાખજો તમારી પ્રેયર્સમાં. અને તમને જલ્દી મળીશ કોઈ નવી અપડેટ હશે ત્યારે.
મોકલી.